નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Surendranagar Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. લખતર શહેર ખાતે પ્રાથમિક જરૂરિયાતથી વંચિત નાગરિકોએ કર્યો ચૂંટણી બહિષ્કાર. સુરેન્દ્રનગર લખતર શહેર ખાતે પ્રાથમિક સુવિધાઓથી નાગરિકો વંચિત રહ્યા છે અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યાનો આરોપ લેખિત પુરાવા સાથે સરકારનો વિરોધ કરી રહ્યા છે. દેશમાં જ્યારે ચોતરફ વિકાસ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, ત્યારે દેશના નાગરિકો માટે સરકાર દ્વારા લાઇટ, પાણી, રોડ, આરોગ્ય જેવી પ્રાથમિક જરૂરિયાતો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ સરકારને અંધારામાં રાખી સરકારને બદનામ કરનાર કેટલાક સ્વાર્થી ભ્રષ્ટાચારી લોકપ્રતિનિધિઓ અને સરકારના વહીવટી તંત્રમાં બેઠેલા જવાબદાર અધિકારી કર્મચારીઓ લોકોના કામ કરતા નથી. સરકારને બદનામ કરતા આવા લોકપ્રતિનિધિઓ, અધિકારીઓ સામે લખતર શહેર વિસ્તારના કેટલાક લોકો સત્તાધારી પક્ષનો જાહેરમાં વિરોધ કરી મતદાન નહીં કરવા પર ફરમાન બહાર પાડ્યું છે. હવે તો વિકાસ નહીં તો ચૂંટણી બહિષ્કાર એ જ નારો બનાવી રહ્યા છે.
ના આવતું હોય, નાવા ધોવાનું પાણી આવતું ને હાથ પાણી લેવાનું પાણી નથી. આમાં માણા નથી રહેતા, ગધાડા રહેશે અહીંયા. સરપંચ સરપંચ નું કરીને બેસી ગયા અત્યારે.
અ, તમારે કેટલા સમયથી પાણી નથી આવતું?
ચાર મહિનાથી ના આવતું, વર્ષોથી ના આવતું. આમ ચાર મહિના ફૂલ ના આવતા, ગાળણ ગાળણ વયા જાય છે. ચોમાસામાં રહેતા હોય તો ખબર પડે સરપંચ ની વાવને સરપંચ ને રહેવું હોય તો કાયમ ના, માં રસ્તા નથી, નિકાલ પાણી નિકાલે નથી અમારે.
અ, તમ- તમારે રસ્તા નથી?
હા, ગટરું ગારી ગારી વયા જાય તો કનિશાને દેવા રહેતા નથી. આ ભૂંગરા મેક્યા વાંકા વાળી તો ખાલી દેવા ભૂંગરા મેક્યા છે. હા.
હું પ્રવીણ મારુણિયા, ગ્રામ પંચાયત સદસ્ય, લખતર. લખતરમાં અમુક વિસ્તારને છોડીને વિકાસના કામો થતા નથી, જેથી આજે અમે અમારા પરા વિસ્તારમાં મિટિંગનું આયોજન કર્યું. તેમાં નક્કી કરેલ કે આગામી દિવસોમાં અમે ચૂંટણી બહિષ્કાર માટે અમે અમો દ્વારા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને ચૂંટણી બહિષ્કાર માટેની રજૂઆત અમે કરીશું અને ત્યારબાદ અમે ચૂંટણી બહિષ્કાર માટે બેનર પણ લગાવીશું. જેથી દરેક પક્ષના નેતાઓને વિનંતી કે અમારા વિસ્તારમાં મત માગવા માટે આવવું નહીં. અસ્તુ, જય હિન્દ.
કરી નળની લાઈનો લાયા, હરામ એક કોઈ પાણી પ- પડતું હોય તો અમારે રોજ કોકના ઘરે જવાનું બેડા લઈ પાણી ભરવા દો ને પાણી ભરવા દો ને. આવડા આવડા છોકરા મૂકી મૂકીને કોઈ પાણી ન ભરવા દેતું.
મત લે આવતા કે આવજો આવજો આવજો, ઈ એક જ વાર પગે લાગે ને અમે સમજો કાયમ પગે લાગવી હી કે પાણીનું કરો, લાઈનનું કરો. અહીંથી ઠેઠ બાપાને કુએ પાણી જવાનું તો નવા ન રાખ્યા શું કામ ના માટલું મુકાય તોય ના આવતું. આ નારા કર્યા ઈ નારા તૂટી ગયા, પાંચ દીમાં નારું નવરું થઈ ગયું. હે હા, એવું ના થાય મફતિયામાં બૈરા બધા હેરાન થાય, રોજ પચાસ બેડા બૈરા લઈ લઈને જાય તો એવું ન થાય કે મફતિયા પાણી દઈ, મફતિયા વાળા કેટલા હેરાન હે. હે તો એવું ન કહેતા કે હાલો ભાઈ ઘરે ઘરે આપણે પાણી દઈ. આ તો શેરીએ શેરીએ ખાડા કર્યા કે અંદર પડો ને મરો મફતિયા વાળા. જતાવ તમે, અમે તો સરપંચ થઈ ગયા, તમે જતાવ આખી જિંદગી. સરપંચ એક જ વાર પગે લાગે, અમને મત આપજો, અમને મત આપજો, અને અમે આખી જિંદગી અમને પગે લાગવી હી કે પાણીનું કરો, ગટરનું કરો, અમારા મફતિયામાં કઈ સુવિધા નથી. હે હાડકા ખાન તો જાય
એન બજારમાં અમારે ગટર નથી, અમારા પાણી નથી આવતું, કે અમારે કઈ સુવિધા નથી.
ગટર તો મળી જાય, પાણીનું કરો તો ઘણું.
મત લેવા હોય તો દુનિયા બધા થોડી થોડી ના આવે છે, અને અત્યારે અમારે ગરીબને હમ કોઈ જોતું નથી.
રૂપિયા વાળાને ટોયલેટ આપે ને અમારા જેવા ભાડે રે.
રૂપિયા વાળાનો હા બધા થાય, આ ગરીબનું કોણ સાંભળે છે?
તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.